જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમે પ્રહલાદ વિશે સાંભળ્યું હશે. પ્રહલાદ પછી વિરોચન અને વિરોચન પછીનો બલિ, અને બલિ છે તે દાનવોનો રાજા થયો છે. અને બલિને હવે વિચાર આવ્યો છે કે મારે ઇન્દ્રની ગાદી જોઈએ છે, અને બલિને ઇન્દ્રની ગાદી મેળવવાની ઈચ્છા જાગી છે. અને તેના માટે બલિએ 99 યજ્ઞ કર્યા છે અને ભૃગુ ઋષિની હાજરીમાં સોમો યજ્ઞ કર્યો અને તે સોમા યજ્ઞમાં અગ્નિદેવને પ્રસન્ન કર્યા. અગ્નિદેવે બલિરાજાને 4 ઘોડા ને ધજાવાળો રથ અને ધનુષ્ય બાણ ભેટ આપ્યા. ગુરુ શુક્રાચાર્યના આશીર્વાદ લઈ અને બલિ છે એ દિવ્ય રથ અને ભેટમાં મળેલા ધનુષ્ય બાણ સાથે ઇન્દ્રને જીતવા ઉપડ્યો છે. અને આ બાજુ ઇન્દ્ર ગભરાયા ને ગુરુ બૃહસ્પતિ પાસે દોડી ગયા. ગુરુએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે આજે તમે બલિ સામે નહીં ટકી શકો, એટલે હવે તમે સ્વર્ગ છોડી બીજે ક્યાંક જતા રહો અને જ્યાં સુધી શત્રુની માઠી દશા ન આવે ત્યાં સુધી તેની તમે રાહ જોજો. એટલે હવે ઇન્દ્રએ સ્વર્ગ છોડ્યું ને બલિએ ઇન્દ્રાસન ઉપર બેસી રાજ્ય ચલાવવા માંડ્યા છે. ધીમે ધીમે ત્રણેય લોક ઉપર બલિની આણ વર્તાવા લાગી છે. એટલે આ બાજુ દેવમાતા અદિતિથી ઇન્દ્ર અને દેવોની હાર સહન ન થઈ શકી, એટલે પતિ કશ્યપની સલાહથી વિષ્ણુ ભગવાનનું તેમણે વ્રત કર્યું અને વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કર્યા. અને પ્રસન્ન થયેલા વિષ્ણુએ અદિતિના ખોળે વામન અવતાર લીધો. ઇન્દ્રાસન ઉપર બેસી બલિરાજા રાજ્ય કરતા રહ્યા, પણ એમની ઈચ્છાઓ હવે વધતી જતી હતી. ભૃગુ ઋષિની મદદ લઈ તે હવે અશ્વમેઘ યજ્ઞ કરવા માટે તૈયાર થયો છે. અને આ બાજુ અદિતિએ પુત્ર વામનને કહ્યું કે હવે તમે દેવોના ભલા માટે અને માનવોના કલ્યાણ માટે તમારે બલિને હવે નાથવો જોઈએ. માતાની આજ્ઞા માથે ચડાવી વામન છે તે બલિરાજાના યજ્ઞમાં જવા તૈયાર થયા છે. બલિરાજાએ આ બાજુ સંકલ્પ જાહેર કર્યો કે કોઈ પણ વ્યક્તિ બ્રાહ્મણ હોય અને તે જે પણ માંગશે, તે ગમે તેવી આકરી માંગણી કરશે, હું એના ઉપર ખરો ઉતરીશ અને તેની માંગણી સ્વીકારીશ. એટલે વામન યજ્ઞમાં બ્રાહ્મણના રૂપે દાખલ થયા છે. વામને લંગોટી વાળી છે, હાથમાં દંડ તથા કમંડળ છે, મસ્તકે પિંગળી જટા છે. નાના ઢીંગણા બ્રાહ્મણ બટુકને બલિરાજાએ આવકાર્યા છે અને બલિરાજાએ બ્રાહ્મણને કહ્યું કે તમારે જે જોઈએ તે માંગી લો. દાનવ ગુરુ શુક્રાચાર્યને ગંધ આવી ગઈ. એમણે બલિરાજાને ચેતવણી આપી, પણ બલિ બોલ્યા, ગુરુજી, મારી ટેક હું નહીં તોડું. બલિએ મનગમતું માંગવા કહ્યું અને વામને માંગ્યું કે હે રાજન, મારે 3 ડગલા જમીન જોઈએ છે. ત્યારે બલિએ રાણી વિદ્યાવતીને કહ્યું, આપણે આ બ્રાહ્મણની પૂજા કરીએ અને એમની માંગણી સ્વીકારીએ. એટલે બલિરાજાએ અને તેમના રાણીએ બ્રાહ્મણની પૂજા કરી, એટલે કે વામનની પૂજા કરી. ત્યારે વામને કહ્યું કે તો રાજન, હું 3 ડગલા જમીન માપી લઉં. ત્યારે બલિએ સંમતિ આપી. ત્યાં તો વામનમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે અને પોતાના એક પગલાથી પૃથ્વી ભરી, બીજા પગલાથી સ્વર્ગ ભરી લીધું અને ત્રીજું પગલું મૂકવા માટે જગ્યા રહી નહીં. ત્યારે વામનમાં રૂપમાં આવેલા બ્રાહ્મણે કહ્યું કે હવે હું ત્રીજું ડગલું ક્યાં મૂક્યું? ત્યારે બલિએ કહ્યું કે મારા માથા ઉપર મૂકી દો. અને જ્યારે વામનમાંથી વિરાટ બનેલા ભગવાન વિષ્ણુએ બલિના માથા ઉપર પગ મૂક્યો ત્યારે બલિને પાતાળ લોકમાં મૂકી દીધા. વામને કહ્યું, તારા ગુરુએ તને ચેતવ્યો છતાં તે તારી ટેક ન છોડી. તારી ટેકથી હું રાજી થયો છું અને મારી પાસેથી કંઈક વરદાન માંગ. ત્યારે બલિએ કહ્યું, પ્રભુ, આપે મારું સર્વસ્વ સ્વીકારી લીધું અને મને આ જંજાળમાંથી મુક્ત કર્યો, એથી વધુ મારે માંગવાનું શું હોય?
તમે મને હવે પાતાળનું રાજ્ય આપી દો અને હું રોજ મારા બારણે તમને ઊભેલા નિહાળું એવું કંઈક કરી આપો. બલિરાજા જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી વિષ્ણુ એમના બારણે ચોકીદાર થઈને રહ્યા. અને આ બાજુ દેવોને તેમનું રાજ્ય પાછું મળી ગયું અને વામનમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને નમસ્કાર. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.